શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોના બાળકો માટે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ સમયાંતરે હાથ ધરવામાં આવે છે, જે અંતર્ગત શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે સભાસદોના બાળકો માટે શૈક્ષણિક વિકાસની દ્રષ્ટિએ નોંધપાત્ર પગલું ભરવામાં આવે છે. હાલની મોંઘવારીના સમયમાં સંસ્થા સભાસદોના બાળકોને ચોપડા વિતરણ તો કરે જ છે, પણ સાથે સંસ્થાની અનોખી પહેલ હેઠળ સભાસદોના બાળકો માટે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવે છે, જે અંતર્ગત ગઈકાલે પણ સભાસદોના બાળકો માટે સ્કૂલ બેગ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં સભાસદોના બાળકોએ લાભ લીધો હતો. આ સાથે લકી ડ્રોના આધારે પસંદ થયેલા 5 બાળકોને પ્રતિ બાળક 5,000ની શૈક્ષણિક આર્થિક સહાય આપવામાં આવી હતી, જે તેમને તેમના ભવિષ્યના અભ્યાસ માટે ઉપયોગી સાબિત થશે. શૈક્ષણિક પ્રોત્સાહન માટે સંસ્થાની આ પહેલ પ્રશંસનીય છે અને આવા કાર્યક્રમો દ્વારા સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને ઉત્સાહ વધે છે. સમગ્ર આયોજન સંદર્ભે સંસ્થાના પ્રમુખ ગૌરવ પવડે વિસ્તૃત માહિતી આપી હતી તથા દરેક બાળકને શૈક્ષણિક ભાવિ માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડમાં દર વર્ષે સભાસદોને ઉપયોગી અને સભાસદોને આર્થિક રીતે કેવી રીતે મદદરૂપ થવાય તે ઉપદેશથી ચાલતી આ સંસ્થા, સભાસદોના પ્રેરણાથી અને સભાસદોના માર્ગદર્શનથી. તો આ બેગ વિતરણનો ભાગ ફક્ત એટલો જ છે કે સંસ્થા સભાસદોને શિક્ષણના આર્થિક ભારણમાં શું મદદ થઈ શકે તે સદહેતુથી ચોપડા વિતરણ અને આ ફ્રીમાં, તદ્દન ફ્રીમાં આ ચોપડા સભાસદોના ભણતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણ જે કરે છે તેનો ઉપદેશ એટલો જ છે કે સભાસદ અને મંડળી આ એક પરિવાર છે અને આર્થિક ભારણમાં પરિવારના સદસ્યને કેવી રીતે મદદરૂપ થવાય તે સદઉપદેશ હોય છે. અને તેની જ જોડે સંસ્થા દર વર્ષે લકી ડ્રોના માધ્યમથી 5 છોકરાઓને 5,000 માટેના શૈક્ષણિક આર્થિક મદદ કરતી હોય છે. અને આજના દિવસે આ 5 ડ્રોમાં એક માતાના અશ્રુ, એની માટે 5,000નું મહત્ત્વ, રકમ કેટલી બી હોય એનું મહત્ત્વ ઘણું હોય છે, પણ સંસ્થા એ મદદરૂપ થાય છે અને એને મદદ મળે છે એના એ હર્ષના આંસુ એટલે અમને મળેલા આશીર્વાદ અને એમને એ ઉત્સાહ અમને કામ કરવા માટેની ધગસ વધારે છે. કેજીથી લઈને કોલેજમાં ભણતા તમામ બાળકો સુધીને અને આપણે આ સ્કૂલ બેગ વિતરણ કરતા હોઈએ છીએ અને આ આશરે આપણે 1,500થી 2,000 લોકોને આપવાના ધ્યેયથી.